Ahmedabad શહેરમાં ભારે વરસાદ પડ્યો. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ખોખરા વિસ્તારમાં સર્વોદયનગર સોસાયટી પાણીમાં ગરકાવ થઈ. ઠેર ઠેર પાણી ભરાતા એએમસીનું તંત્ર પણ દોડતું થયું છે. તો વરસાદે વિરામ લીધો છે, છતાં પણ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. પરિણામે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને એ જ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે પાણીનો નિકાલ ન થવાથી લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. તંત્રના પાપે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. તો ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે, ક્યાંક કમર સમા, ક્યાંક ગોઠણ સમા.
જુઓ ત્યાં હાલ જળબંબાકારની સ્થિતિ છે. અલગ અલગ વિસ્તારોની અંદર હાલ તમામ વિસ્તારો છે તે બોટમાં ફેરવાયા હોય તે પ્રમાણેની સ્થિતિ છે. ગુજરાત ફર્સ્ટની ટીમ હાલ આવી પહોંચી છે Ahmedabadના ખોખરા વિસ્તારની અંદર. હાટકેશ્વર નજીકનો આ વિસ્તાર છે, તે જે આ સોસાયટીઓ છે તે સોસાયટીઓ હાલ તેના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થયા હોય તે પ્રમાણેની સ્થિતિ છે. Ahmedabadના આ દક્ષિણ ઝોન ખોખરા વોર્ડના અમદાવાદ મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે તે પણ હાલ સ્પોટ પર પહોંચ્યા છે. જ્યાં ભરાયેલું પાણી છે તેને દૂર કરવા માટે, તેનો નિકાલ કરવા માટે, ખાસ કરીને જ્યાં ગટરો છે ત્યાં કોઈ પડે નહીં તે માટે હાલ બેરિકેડિંગ જે છે તે મૂકવામાં આવી રહ્યા છે. મહત્વની વાત એટલા માટે છે કે મોડી રાત્રે અમદાવાદ શહેરની અંદર આબ ફાટી હોય તે પ્રમાણેની સ્થિતિ અલગ અલગ વિસ્તારોની અંદર હાલ જળબંબાકારના માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. અનેક લોકો જે છે તેને હાલ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન વિક્કી ઠાકોર સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, Ahmedabad.
Ahmedabadમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી નજરે ચડે છે. તંત્રના પાપે જનજીવન પ્રભાવિત થયું છે. લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. પરિણામે ઘર વખરીને પણ નુકસાન પહોંચ્યું છે.
અંદર ફરીથી વરસાદી માહોલ જામ્યો છે. હું જ્યાં ઊભો છું એ સીટીએમ બ્રિજ નજીકનો વિસ્તાર છે. અહીંયાથી આપ જશો તો સીધા સીટીએમ બ્રિજ જવાશે અને આસપાસના તમામ જે વિસ્તારો છે બ્રિજની આસપાસના એ તમામ પાણીની અંદર બોટમાં ફેરવાયા હોય તે પ્રમાણના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હાલના તબક્કે કેમેરામેન વિકીને કહીશ કે એના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરે કે સર્વિસ રોડ જે છે બ્રિજની ડાબી તરફ જે સર્વિસ રોડ આવેલો છે તે સર્વિસ રોડ હાલ પાણીમાં ગરકાવ થઈ રહ્યો છે. આપ જો દ્રશ્યો આપને બતાવવાના પ્રયાસ હું કરીશ કે જે પ્રમાણે મોડી રાત્રે વરસેલી અમદાવાદ પર આફત અને આફતના બાદના આ દ્રશ્યો છે. હાલ પણ વરસાદ જે છે તે ચાલુ છે. Ahmedabadના પૂર્વ વિસ્તારની અંદર હાલ જે છે તે વરસાદી માહોલ જામ્યો છે. આ દ્રશ્યો છે એ બતાવવાનો પ્રયાસ કરીશ કે જે પ્રમાણે Ahmedabadના પૂર્વ વિસ્તારની અંદર વર્ષોથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે તેનું દિવસ સુધી કોઈ યોગ્ય નિરાકરણ નથી આવ્યું. ભારે પવન સાથે હાલ જે છે તે પૂર્વ વિસ્તારની અંદર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે, જેમાં અમદાવાદના સીટીએમ બ્રિજ અને આસપાસના જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર પણ પાણી હાલ પુષ્કળ પ્રમાણની અંદર ભરાયા છે, બેટમાં ફેરવાયા છે. વાહન ચાલકો છે તેમને પણ હાલ ભારે હાલાકીનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. કેમેરામેન વિક્કી ઠાકોર સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, Ahmedabad.